Bharuch જિલ્લાના આમોદ દહેજ રોડ પર આવેલ આછોદ પુલ પાસે સેન્ટિંગ સામાન ભરેલી એક ટ્રકનો અકસ્માત સર્જાયો હતો. દહેજથી ધોલેરા તરફ જઈ રહેલી ટ્રક ઓવરલોડ હોવાથી બ્રેકમાં ખામી સર્જાઈ હતી, જેને કારણે ટ્રક ખાડીના બ્રિજ પરથી નીચે ખાબકી હતી. સદનસીબે આ ઘટનામાં મોટી જાનહાનિ ટળી હતી. જોકે ડ્રાઈવરના પગમાં ઈજા પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી.
એ આવડા ઢાળિયું ચડતા હતા ને સાહેબ, બ્રેકની પાઇપ ફાટી જતા, સીધેથી રિવર્સ આવી ત્યારે ખાલી થઈ જતા. સમજો કે બ્રેક ન લાગી એટલા માટે ડ્રાઈવરે બહુ ઈજા નથી થઈ, પણ પગમાં સીધ લાગી ગયું છે એટલે હોસ્પિટલ છે. દહેજથી આવતી હતી અને આમોદ બાજુ જતી હતી. એ તો સાહેબ ઓલા ડ્રાઈવરને ખ્યાલ હોય, આપણે ખ્યાલ નથી અમને.
તમારી ગાડી?
એ તો અમારા માલિકને ખબર હોય ને સાહેબ.
માલિક?
માલિક આવ્યા છે, હા, માલિક આવ્યા છે. હવે એને ખબર હોય ને, ક્રોસિંગ કરવું પડે એટલા માટે.